જય સચ્ચિદાનંદ સ્વામીજી.
જે પૂછવું તો.
જય સચ્ચિદાનંદ.
સ્વામીજી, ક્વેશ્ચન આને રિલેટેડ છે, આપણે લો ઓફ નેચરને રિલેટેડ છે. એક સમજવું છે સ્વામીજી સાયન્સને બરાબર, કે આપ જે પ્રમાણે કહો છો એ પ્રમાણે બરાબર છે.
ઓકે. યસ.
આપણે જ્યારે વાતચીત કરીએ ત્યારે પેલું કહેવાય કે કુદરત બધું રિઝલ્ટ આપે છે અને એનાથી બધું થાય છે અને આપણે બોડી પણ એ આપે છે અને બધું બરોબર લાગે છે સમજવા માટે સ્વામીજી. પણ આપણે એકદમ સાયન્ટિફિકલી સમજવું હોય આપણે એને સ્વામીજી, તો આપણે એમ કહી શકાય કે આ જે લો ઓફ નેચર જે છે, બરાબર છે, આખું તો મને એવું લાગે છે કે આખું સાયન્ટિફિકલી ચાલે છે બધું. હા. જેમ કે એક એક્ઝામ્પલ આપણે આપીએ ને તો એમાં કેવું છે કે હવે એક સિમ્પલ પ્રોસેસ આપણે કહીએ કે આખું આપણે જેને કહેવાય કે આખી દુનિયા છે એ સાયન્સથી જ ચાલે છે, એટલે આપણે એને ઓબ્ઝર્વ પણ કરવું જોઈએ કે આ કેવી રીતના બધું થઈ રહ્યું છે. અને આ એક સિમ્પલ એક એક્ઝામ્પલથી હું તમને પૂછવા માંગુ છું સ્વામીજી, કે જેમ કે આજે આપણે વરસાદ જે પડે છે એની જે પ્રક્રિયા થતી હોય છે સ્વામીજી, તો એ પ્રક્રિયામાં જેને કહેવાય કે આ એમ કહી શકાય કે આ સૂર્યનારાયણની પ્રેઝન્સ છે અને પછી આ બધા પૃથ્વી પર આટલા બધા જળાશયો ને બધું છે, તો એને કારણે આ જે ગરમ થાય છે પાણી ગરમ થાય છે અને એ ગરમ થાય છે તો એ ગરમ થાય છે તો એવી પ્રક્રિયા થાય છે સાયન્ટિફિકલી કે એ છે એનું વરાળના ફોર્મમાં એ ઉપર જાય છે, કારણ કે વરાળ બહુ લાઇટ પણ હોય છે સ્વામીજી. તો આ જે થાય છે એમાં જ કુદરતનો કાનૂન કામ કરે છે એમ કહે કે આવું થાય તો કુદરતના કાનૂનથી આ સ્ટીમ થઈને એ ઉપર જાય છે.
એટલે કહેવાનો મતલબ કે આ પાંચ ઇન્દ્રિયોથી અનુભવાતી સમગ્ર સૃષ્ટિ, જેમાં મન વચન કાયા પણ આવી ગયા આપણા અને બધાયના, એ બધાના મન વચન કાયા ને પાંચ ઇન્દ્રિયોથી અનુભવાતી સૂર્ય ચંદ્ર તારા ગ્રહો નક્ષત્રો ભરતી ઓટ, આ બધું સાયન્સ છે. અને સાયન્સ નો મતલબ જ થયો કે કુદરત, કુદરતી કાનૂન અને કુદરતી રચના.
બરાબર છે સ્વામીજી.
એની બહાર કશું નથી.
હા, એ બરાબર છે, એ તો બરાબર ખ્યાલ આવે છે. પણ સ્વામી
એટલે આત્મા વિજ્ઞાન ઘન કહેવાય અને જગતને વિજ્ઞાન કહેવાય, મન વચન કાયાને વિજ્ઞાન કહેવાય.
અને હા,
આત્મા સિવાય બધું વિજ્ઞાન છે, આત્મા વિજ્ઞાન ઘન છે. એના આધારે વિજ્ઞાન ઘન એટલે કીધું કે એના આધારે કોઝ ઇફેક્ટ છે, અને નહીં તો કોઝ ઇફેક્ટ નથી, ઓટો મોડથી દુનિયા ચાલ્યા જ કરે છે.
હા, બરાબર છે. એટલે એ સાયન્ટિફિકલી જ ચાલે છે, પણ એમ કહેવાય ને કે જે પ્રમાણેના ભાવ થાય છે એ પ્રમાણે સાયન્ટિફિકલી જ આ જે છે એવું કે આનું આ ફળ આવશે એવું નક્કી થઈ જાય છે.
હા, એટલે એને લો ઓફ નેચર કહેવાય ને.
હા, એટલે એમાં આપણે કહીએ તો આપણે કહી શકીએ પ્રિન્સિપલ શું, તો લો ઓફ નેચર છે એમાં.
યસ, અને એમાં આપણે પાછા બે ભાગ પડ્યા, નેચરલ નેચર, અનનેચરલ નેચર.
હા, અનનેચરલ નેચર, બરાબર બરાબર સ્વામીજી.
એટલે કોઝ એન્ડ ઇફેક્ટમાં અનનેચરલ નેચર આવી ગયું.
આવી ગયો, આવી ગયો, બરાબર છે.
અને જ્યાં સૂર્યચંદ્ર તારા અને ભરતી ઓર છે એમાં નેચરલ નેચર આવ્યું, ત્યાં કોઝ ઇફેક્ટ નથી.
બરાબર બરાબર સ્વામીજી. બસ એ જ ખાલી જાણવું હતું સ્વામીજી કે મીન્સ કારણ કે આપણે આમ સમજાવવા માટે આ મેથડ બહુ સારી છે કે કુદરત કરે છે ને બધું કુદરત આપે છે ને લો ઓફ નેચર થી આવી રીતના કુદરત જ આપણને આ શરીરને બધું આપે છે, એ તો એકદમ પરફેક્ટલી બધાને સમજાય એવી રીતના છે. પણ એટલા માટે અમારે જરા જાણવું હતું સ્વામીજી. અને સ્વામીજી, મારે એક બીજું છે ને ઇલેક્ટ્રિકલ બોડી માટે જાણવું છે સ્વામીજી, કે ઇલેક્ટ્રિકલ બોડી જે છે એ આપણે જ્યારે આ બોડીનો એન્ડ આવે છે ત્યારે એની સાથે જાય છે કે એને નવું મળે છે?
ના, ઇલેક્ટ્રિકલ બોડી એ બોડી ચલાવવા માટે છે, એક કોઝ ઇફેક્ટ નથી.
હા, કોઝ ઇફેક્ટ નથી, બરાબર છે.
એ ચાર્જ ડિસ્ચાર્જ નથી.
બરાબર, એટલે એ સાથે જ રહે છે એમ ને?
બોડી સાથે રે ના, કેરી ઓન ના થાય.
હા, કેરી ઓન ના થાય એ અન્ડરસ્ટેન્ડ થઈ ગયું સ્વામીજી.
જન્મતાની સાથે જ બોડીને હીટની જરૂર છે, ડાયજેસ્ટિંગની જરૂર છે, ગ્રોથની જરૂર છે, બ્લડ સર્ક્યુલેશન અને બ્રીધિંગની જરૂર છે. આ બધા જ માટે તમારે ઇલેક્ટ્રિકલ બોડી જોઈએ.
હા, અન્ડરસ્ટેન્ડ સ્વામીજી.
હવે જેવું તમારે એમાંથી આત્મા નીકળી ગયો એટલે બોડીને ઇલેક્ટ્રિકલ બોડીની જરૂર નથી, રોલ એનો પતી ગયો.
બરાબર છે, એનો રોલ પતી ગયો.
હવે બીજા બોડીમાં ના જાય, બીજા બોડીમાં એનું ઇલેક્ટ્રિકલ બોડી ઊભું થાય પ્રોસેસ માટે.
ઓકે, જેમ પેલો પ્રતિષ્ઠિત આત્મા જે છે એ ઊભો થાય છે એવી રીતના જ આ ઇલેક્ટ્રિકલ બોડી પણ એને થઈ જાય છે.
હા.
ઓકે, અને આ પશુમાં પણ એ પ્રકારની ઇલેક્ટ્રિક બોડી હોય ને સ્વામીજી?
એટલે બધામાં તમામ પ્રકારની ચારેય ગતિઓમાં ઇલેક્ટ્રિકલ બોડી તો હોય જ.
ઓકે ઓકે ઓકે, હા, બરાબર. હમ હમ બરાબર બરાબર.
એ ઇલેક્ટ્રિકલ બોડીને કારણે જ આ બોડીનું તંત્ર ઓટો મોડ ચાલ્યા કરે છે.
એટલે જ્યાં સુધી એનું
ઇલેક્ટ્રિકલ બોડી એક જાતનો પાવર છે, એ પાવરને કારણે બોડી ચાલ્યા કરે છે.
હા, ઓકે ઓકે, એટલે એની ઇલેક્ટ્રિકલ બોડી ના માધ્યમથી આ આપણું જે અંદરની આખી સિસ્ટમ છે એ કાર્યરત રહે છે આત્માની હાજરીથી. આત્માની હાજરી તો મેઇન છે એમાં.
હા, મિકેનિકલ પ્રોસેસ બધી ઇલેક્ટ્રિકલ બોડીથી થાય છે.
ઇલેક્ટ્રિકલ બોડીની છે. ઓકે ઓકે.
મિકેનિકલ સિસ્ટમ જેને કહેવાય ને કે આ બોડી જીવતું છે, એના માટે એને બ્રીધિંગ લેવાની પ્રક્રિયા, પછી ફૂડને ડાયજેસ્ટ કરવાની પ્રક્રિયા, એમાંથી બ્લડને કન્વર્ટ કરવાની પ્રક્રિયા, બ્લડને આખા શરીરમાં મોકલવાની પ્રક્રિયા, જ્ઞાન તંતુની પ્રક્રિયા, આ બધું ઇલેક્ટ્રિકલ બોડીને કારણે છે.
હા, કરવાની પ્રક્રિયા, બરાબર. કારણે જ થાય છે, હા.
જેવો આત્મા નીકળી જાય એટલે બોડી કશું કરી શકે નહીં.
ના કરી શકે, બરાબર બરાબર.
બસ બસ, એ જ જાણવું હતું સ્વામીજી.
એટલે જીવતું છે ત્યાં સુધી જે ઇલેક્ટ્રિકલ બોડીનો રોલ છે, આ બોડી પૂરતો છે.
બરાબર બરાબર. પછી જે નેક્સ્ટ બોડી મળે એમાં નવું ઇલેક્ટ્રિકલ બોડી હોય એમ ને?
એ કેરી ના થાય, કેરી ફોરવર્ડ ના થાય.
કે નવું હોય તો?
એટલે ઘણામાં ઇલેક્ટ્રિકલ બોડી સાથે જાય છે એવું કહેવામાં આવે છે, પણ ઇલેક્ટ્રિકલ બોડી કોઝ ઇફેક્ટ થોડું છે.
હા, ના, કોઝ ઇફેક્ટ નથી, બરાબર છે. આને ચલાવવા માટે છે.
અને એ તો બોડી ચલાવવા માટે છે. એટલે કે આ બોડીનું પેલા બોડીમાં જવાનું કારણ શું?
હા, બરાબર
ઇલેક્ટ્રિકલ બોડી તો દરેક બોડીનું સેપરેટ હોય, એ રન પૂરતું જ હોય.
બરાબર બરાબર. અને મારે, હા, અને એમ પૂછ્યું છે, ગતિ પ્રમાણે બધામાં ઇલેક્ટ્રિકલ બોડી એક જ હોય કે અલગ અલગ હોય?
એવી રીતે.
હવે સપોઝિંગ દેવ યોનીમાં જે છે એ લોકોનું વેક્સનું બોડી છે, બરાબર છે? તો પછી ત્યાં શું, ત્યાં તો પેલું બધું આપણી જેવી સિસ્ટમ છે નહીં ને સ્વામીજી? હાર્ટ બાર્ટ બધું ખરું ત્યાં?
એ ઇલેક્ટ્રિકલ બોડી દેવલોક અને નરક લોકની અંદર ખરી.
હા.
એ લોકોને ઇલેક્ટ્રિકલ બોડી શ્વાસોશ્વાસ, ડાયજેસ્ટિંગ અને બ્રીધિંગ સિસ્ટમ માટે નથી, પણ એ લોકોનું બોડી સંકોચ વિકાસ થાય.
હમ
શું થાય?
હમ. સંકોચ ને વિકાસ.
સંકોચ વિકાસ થાય.
હમ.
પછી એ લોકોનું ફૂડ એ સ્મેલ છે. શું છે?
ફૂડ છે એ સ્મેલ છે.
આપણે નથી કહેતા દેવોને ધરાઈએ છીએ અમે,
હા હા હા, ઓકે, હા.
અગરબત્તી કરીએ છીએ, ફૂડ મૂકીએ છીએ.
હા હા.
એનીવે, એટલે એ લોકોનું ફૂડ સ્મેલ છે, પણ એ લોકોને એને પચાવવા માટે આવા ફિઝિકલ બોડીની, આ ટાઈપના ફિઝિકલ બોડીની જરૂર નથી.
ઓકે ઓકે. નથી નથી, બરાબર બરાબર.
પણ એને કર્મ ભોગવવા માટે જે બોડીની જરૂર છે, બોડી તો લાઈવ રાખવા માટે ઇલેક્ટ્રિકલ બોડી જોઈએ.
ઇલેક્ટ્રિકલ બોડી, હા, બરાબર છે, પણ એનું ફંક્શન ત્યાં બદલાઈ જાય છે અધર દેન આ.
હા.
મારા ખ્યાલથી મનુષ્ય યોનીમાં અને I think આ પ્રાણી અને વનસ્પતિમાં થોડું સિમિલર ખરું સ્વામીજી, એમ કહી શકાય?